અંદર રખડે હે અંડરગ્રાઉન્ડમાં એમ ને? વાહ, જોરદાર, એસી જેવું હે, ઠંડુ ઠંડુ. આ કામકાજ સારું લે રખડવાનું. જો અમે બધા અમે રેખા રાખી બધા, સમજ્યા? જો આ બસમાં 6 રૂપિયામાં એસી બસમાં આવ્યા ભાઈ, 3-4 કિલોમીટર. આ ભાઈ રિક્ષા ટેક્સી કરી કરીને ભાડા કેવા ખબર, 300-300 રૂપિયા. આ લોકલ બસ ભાઈ 6-6 રૂપિયામાં એસીમાં બેહારીને મૂકી જાય આપણને. પૂરી ભાજી અને દાલ ચાવલ, પૂરી ને ભાજી, પાપડ, दाल चावल देखिए लोग खा रहे हैं। ऐसा लगा, अच्छा लगा ना? મજા આવી ને ખાવામાં? ગુજરાતી ઘર का ખાના, મજા આવી ગઈ. દાલ ચાવલ, પૂરી ભાજી.
ना घर का ना घाट का।
હે?
ना घर का ना घाट का।
खाना एकदम मस्त का।
पेट भरने के लिए यही सब है पाट का।
हाँ, मजा आ गया। चला, રેલવે સ્ટેશન है नहीं? રેલવે સ્ટેશન અંદર આખું રેલવે સ્ટેશન है ભાઈ. જો આવું રેલવે સ્ટેશન है ભાઈ.
એસી જેવો
એસી જેવો પવન આવે, એસી જેવો પવન. અહીંયા કંઈક મજા આવી નહીં, ગરમીથી રાહત જડી થોડી ઘણી. એ આખું રેલવે સ્ટેશન છે આવડું. અંદર અંદર ટ્રેન ઊભી છે પાંચ સાત નહીં, આખું રેલવે સ્ટેશન. બાકી આ બગીચો મુંબઈ ભાઈ. હવે તો થાય કા હો, હવે તો ઘર આવે તો સારું.
તો હજી બાકી ઘણું.
તો હજી ઘણું બાકી છે ભાઈ, થાકી ગયા. અહીંયા આવો ને તો 5-7 દિન ટાઈમ જોઈએ. આપણે આવ્યો તો ટાઈમ લઈને પણ વધારે છે.
વધારે જોઈએ.
દારૂ બોટલું બોટલું બધા પી પી નાખી દઈએ ભાઈ. રખડી બાકી મુંબઈ. અને ટ્રેન ઊભી છે ને, અને ટ્રેન ઊભી છે. આ રહ્યું જો, ટ્રેન ઊભી છે ભાઈ. ઘણી ટ્રેન છે અંદર ભાઈ, 6-7 ટ્રેન છે. જોયું ને રેલવે સ્ટેશન મુંબઈમાં ભાઈ. પરસેવો વળી ગયો ભાઈ, રેપ જેપ થઈ ગયા છે. હજી રખડી તડકાના, બરોબર ને? હટીને પરસેવો વળી ગયો હો તડકાનો. રેપ જેપ તમે તડકે મોટરસાયકલ લઈને આવવાનું.
મોટરસાયકલ લઈને આવું સારું.
આ ફરવું હોય તો ગમે ત્યાં જઈ તો આવી, મોટરસાયકલ લઈને ગયો આવી ત્યાં આટા મારી ક્યાંક ક્યાંક. ચલો ભાઈ ચલો, આટા મારી ગયા આવી તો ક્યાંક. આ વીટી બજાર કઈ બજાર આવી આ
વીટી બજાર.
ખોટી ખોટી બજારમાં ઘાલી દે કપડાની. આવડે શું કે રમકડાની બજાર હે ભાઈ. અહીં રખડી હવે કેટલી મોટી બજાર ભરાણી હે. ચારે બાજુ કપડાં ને ઘડિયાળ ને ચંપલ ને બૂટ ને રમકડા ને ચારે બાજુ બજારે બજાર જ છે. વાહ ભાઈ, શું ફોડે હે? ઓલી માચીસ કે તીલી ફોડે હે, બંદૂકમાં નાખીને જો. આમાં સામે રમકડા લીએ છે પાછળ, રમકડા લઈ લીધા. આમાં પટેલના છોકરા તો રમકડા લીધા બાબા. આ બજારમાં રખડી છે ભાઈ, જે આખી કુર્તી બજારના ભાઈ એના ઘરના ફોનમાં વાત કરે ના ભાઈ એમને બેઠા છે નવરા, અમે નવરા એમને બેઠા છીએ. એ રમકડા લઈ લઈએ પછી નીકળી. સારું જોઈએ કાંઈ ગરમીમાં ફ્રીમાં પાણી પાય છે નહીં, સેવા કરે છે ભાઈ. ગરમીમાં ગરમીમાં ફ્રીમાં પાણી પાય ભાઈ, સેવા કરે છે. પાણી પીવું ને ઠંડુ લઈ લેજો. ગરમીમાં સેવા કરે ભાઈ, પાણી ઠંડુ પાય છે ફ્રીમાં, પાણી લઈ લેજો.
બરોબર, ગરમ ગરમ ઠંડુ પાણી છે ભાઈ, બરફમાં ચીલ જો ડોલમાં પાણી છે અને બરફ નાખેલો હોય, પાણી પીવડાવે ભાઈ, સેવા કરે છે, પાણી લઈ લે, એવું કઈ ઓલું ન રાખે. લઈ લ્યો ભાઈ, પાણી પી લ્યો, પાણી ઠંડુ ઠંડુ પાણી પી લેજે ભાઈ લઈને.
લ્યો આ ખાવ.
હો ગેટે જાય છે 6-6 રૂપિયામાં. હે શું ભાઈ આમ આમ કરો છે? દે ભાઈને રૂપિયા 2 રૂપિયા છૂટા હોય તો દે જરાક લઈ લે. હા એમ બસ લઈ લે.
અમે
6-6 રૂપિયામાં એસી બસમાં જો આ ઠંડી હવા આવે. 6-6 રૂપિયામાં ચર્ચ ગેટે જાય ભાઈ. એક જણાની ટિકિટ 6 રૂપિયા. જો આ 125 વર્ષ જૂનું એન્જિન. આ હતા પેલા જેલા કોલસાથી હાલતા ને ભાપ, કોલસો નાખતા જાવ. તમે ગદર પિક્ચર જોયું છે, તમને ખબર હોય. ગદર પિક્ચરમાં આ રીતનું હતું. જો આ શૂટિંગ આ ફિલ્મ આમાં શું કહે, આ ટ્રેનમાં ગદરનું શૂટિંગ થયું હતું, સમજ્યા? એમ કીએ ગદરનું શૂટિંગ આમાં જ થયું હતું ભાઈ. ગદર ફિલ્મનું શૂટિંગ જ્યારે પેલું આવ્યું ને ગદર, ત્યારે શૂટિંગ એનું આમાં થયું હતું ભાઈ. જો આમાં હાલી હાલીને શેરડીનો રસ પી જો,
ચેસ.
શેરડીનો રસ આવ ઠંડો ઠંડા કુલ કુલ હો. શેરડીનો રસ પી ઠંડો ઠંડો મજા આવે રાખે. હા એમ જ હોય, ભગવાન યાદ આવે તો બનાવી લેવાનો હોય.
અડધો પી લીધા પછી તું વિડીયો બનાવે. ના ના કાકા, આવું ન હોય આવું.
કપડા વપડા ખરીદી બરીદી કરી બધા, જ્યાં છોકરા રમકડા બમકડા લઈ જાય, ખરીદી કરી બધા. મુંબઈ સેન્ટ્રલ કે રેલવે સ્ટેશન જવાનું? હા, મુંબઈ સેન્ટ્રલ રેલવે સ્ટેશન જવાનું છે ભાઈ. આ ટનલમાં પાછા આવી ગયા, ખરીદી બરીદી કરી લીધી બધાએ, પાછા જાય.
પેલા હવે ટિકિટ લેવા જઈશું.
ટિકિટ લેવા જઈશું પછી હવે એમાં જઈશું.
પેલા અમે ઓલા, ઉબર અને ટેક્સી વગર પગ નહોતા મૂકતા.
હવે રેલવે સ્ટેશનમાં જઈશું, રેલવે સ્ટેશનમાં જઈશું.
તો હવે જો છેલ્લો ટાઈમ આવ્યો ને એટલે સિટી બસ અને રેલવે, આ બે સિવાય બીજું કાંઈ ઉપયોગ નથી.
ઉપયોગ જ નહીં તો સસ્તું પડે, 80માં 6-6 રૂપિયા બે હારે 2-2 3-3 કિલોમીટર રખડાવે પાછા.
હા એમ. તો પછી કાકા તમે આવું પહેલાથી સમજાવો જ ને તો હજી બે દી વધારે રખડે જ તમે.
હા તો પછી તો આપણે હજી રખડી આગળ થોડુંક જાજે. હા એમ આજે આપણે 3-3 3-4-4 હજાર રૂપિયા નહીં કરો ઓલામાં, એ તમે 600 રૂપિયા તમે બધે વળી આગળ.
હા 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 હા
તો હવે પણ ખબર હતી ને બસ ઓલા ભાઈ કીધું 3-4 બસ ફેરવી પડે, 3-4 બસ ફેરવી પડે, મળી જાત ને બધું.
હા
જો આઈસ્ક્રીમ કઈ કેન્ડી કેન્ડી ભાઈ, અને અરે મોજે મોજ છે બાકી. આજ ભાઈ ઠંડુ ઠંડુ કુલ કુલ ખાઈ કેન્ડી કેવી છે, મસ્ત ને મજા આવે છે ને? કેવી મજા આવી ભદેશભાઈ?
બહુ મજા.
હા જો કેન્ડી મોજ આવી જાય એવી. હે ચેસ, મોજે મજા આવી જાય.
યસ.
હા સવારે 900 રૂપિયામાં આવ્યા હતા. કા સવારે 900 રૂપિયામાં આવ્યા હતા ઓલામાં.
હા, થઈ જ ગયા એટલા તો ભગવાન.
રાતે તમે કેટલામાં જાવ? કેટલામાં તમે કેટલામાં જવું?
આતારામ જઈ માત્ર 30.
30 રૂપિયામાં. જોઈએ આટલો ફેર પડે. સવારે 900 રૂપિયા તો 30 રૂપિયા. હા તો બસ બસ ટ્રેનમાં ગમે એમ જઈ શકો તમે, ટિકિટ લઈ લીધી પછી તો સેન્ટ્રલથી આવી ગયા પાછા.
હા ભાઈને.
હે મુંબઈ સેન્ટ્રલ રેલવે સ્ટેશનમાં જ્યાં ડેમોમાં આવ્યો. આપણા મધુરમાં જે ડેમો છે ને એવો ડેમો હતો અહીંયા. અમે કેટલામાં આવ્યા આપણે? 30 રૂપિયામાં બધા આવ્યા. સવારે 900માં ગયા હતા ઓલામાં બાંધીને. ભાઈ અમને છે ને ઓલાને રવાડા કરી દીધા અહીંયા આવી ડેલી ના ને ખાલી 900 250 રૂપિયા તો ઓલાના જ ખર્ચા આવે મારો બેટો. અને આપણે જો 60 રૂપિયામાં આવી ગયા અત્યારે. રેલવે સ્ટેશન બતાવો તમને, મુંબઈ રેલવે સ્ટેશન જો.
કેવો નજારો હે ને? હે, આમ જ જોઈએ હવે કાકા, આમ જોજે. નાય ધોઈને નાઇટ ડ્રેસ પહેરીને બધા નીચે આવતા રહીએ. હોટલમાં નાય ધોઈને નાઇટ ડ્રેસ પહેરીને જા ભાઈ, નાઇટ ડ્રેસ પહેરી લીધો, આને નાઇટ ડ્રેસ પહેરી લીધો. અમારે જે આ ચટણી ટી શર્ટ વાળા બધા નાઇટ ડ્રેસ પહેરી લીધા. આવે અત્યારે મોલમાં બધા ફરવા જાય છે. 5-7 માળનો મોલ હે. આ લિફ્ટમાં રાહ જોઈ, લિફ્ટમાંથી ઉપર જઈશું, જે સામે લિફ્ટ છે. આ બધા બે ત્રણ એક બે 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 ત્રણ મોબાઈલના કવરની ખરીદી કરી છે. અહીં આખું મોબાઈલનો છે ને, આખો શોરૂમ છે ભાઈ, આખો મોલ મોબાઈલનો છે, બરોબર છે. બાકી કાંઈ છે નહીં લેવા જેવું. રિલાયન્સ મોલમાં જાય અત્યારે નહીં?
હા હો.
રિલાયન્સ મોલમાં ફરવા આવ્યા હે અત્યારે. રિલાયન્સ મોલ અહીંયા ક્યાંક ફરી આવે બજારમાં અંદર. શું એટલે રિલાયન્સ મોલમાં ખરીદી કરો એમને?
હા, મને તો બિસ્કીટની ખરીદી કરવાની ગણતરી છે.
મને કોઈ બિસ્કુટની ખરીદી કરવાની જરૂર એમને? અમે થોડી ઘણી ખરીદી કરી લઈએ, બરોબર ને? એવું લાગે રાતે ટ્રેનમાં ખાવા થાય ને બિસ્કીટ કે વખત લઈ લીધો.
120 રૂપિયા છે આ.
શું કહેલા હે, એકાદ બે બિસ્કીટના પેકેટ રાતે ટ્રેનમાં ખાવા થાય ને તો
જોઈશું હો, ઓલો પડ્યો એ હજી પૈસા.
લીજે. એટલે આ હજી પડ્યો હે.
હા, એ છે.
કાં ના ના નથી લેવું, કાંઈ નથી લેવું, હા નથી લેવું, નથી નથી નો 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 લો ના, 2000 2000 નથી લેવું, નથી લેવું, નથી લેવું.
નથી લેવો, લેતો નહીં કાંઈ, ખોટો ખર્ચો ન કરતો ને બીજા 2000 દેવા પડશે તારે.
નાના છોકરાને કપડાં લીએ છે અત્યારે. જો આવડું આ ફ્રોક છોડી હતું એમને, અમે લીધું નહીં કાંઈ, કામ જાય નહીં કાંઈ આપણને, બરોબર ને?
લઈ જાય ને આજ મસ્તી ની કા. હા.
કાંઈ જાય ને લીએ હે ભાઈ. જો હવે જોઈ લઈએ, ઓલા જો ક્રેડિટ કાર્ડ હતું કંઈક માથે છે. માંથી ખરીદી કરી દીધી, હવે બહાર જઈએ ને આપણે બહાર જઈશું એમને. હવે કેમ બધા થાકી ગયા લાગે આજ તો ફરી ફરીને એમને. મોલમાંથી ખરીદી કરી દીધી, હવે પાછા જઈ બારે, મોલની બારે એક્ઝિટ કરીને જો આ બાજુ બારે કેવડો મોટો ઢોસો હોય, આનું માથું અંદર આવી એવડો ઢોસો હોય આમ જો. પેલી બાજુ નહીં આવડો ઢોસો
બુર્જ ખલીફા જેતા હો.
બધા ખવડાવો ને તારે, બધા ઢોસો વડો તો ખૂટાડવાનો હે. હવે એમને તમે રોકાશો બે ત્રણ દી મુંબઈ,
હા હો, અમે હજી 4-5 દી લગી મુંબઈ જ છીએ.
એ આમ પૂના જવાનું હોય ને હજી તો.
હા, હજી તો પુના જઈશું અને આજુબાજુ રખડશું.
ભલે ભલે, હાલો તોય રામે રામ, તોય આવજો.
હા, આવજો.
આ ભાઈ જાય હો હવે, હા ઓલો જાય હો ભાઈ, રોકાય બે ત્રણ દી ભાઈ, પૂના આવે ને બે ત્રણ દી કામ હે નહીં, બે ત્રણ દી પછી આવશે ભાઈ મોજ મોજ કરીને. આપણે B7 સુધી, B6 સુધી આવવાનું હોય ભાઈ. અહીંયા આપણો ડબ્બો ઊભો રહીએ, આમ આગળ જવાનું હોય થોડુંક, બરોબર ને? જો આગળ હે B6, આગળ આવ્યો B6 અહીંયા આગળ હે. એસી વાળી ટ્રેન મળી ગઈ નહીં, જડી ગઈ ને શાંતિથી હોઈ રહ્યો. ત્યાં ઉપર એસી ચાલુ છે. આવો તો તમારું સ્ટેશન આવી ગયું એમ ને?
વાંકાને
હવે જો આ બધાને સ્ટેશન આવી ગઈ, હવે એના અહીંથી ઉતરશું થોડીક વાર હે વાંકાને સેટું, બરોબર ને?
500 750 કિલોમીટર હે.
થોડુંક રહ્યું વાંકાને રહો સેટું હે. હવે પાછું એ કાલથી સિરામિકના ધંધે લાગી જઈશું નહીં?
કાલથી લાગી જવાનું પાછું કામ.
પીપળી રોડ ઉપર ધૂળ ખાવા ને આ ભાઈ એને કારખાને ધૂળ ખાવા ને અમે અમારી રીતે લેસ હાંકાવા ક્યાં ગયા ક્યાંય નહીં, એના જેવું થઈ ગયું, બરોબર ને?
હા.
વાંકાનેર રેલવે સ્ટેશન ઉપર ઉતરી ગયા એમ ને તમે?
પાછા મોરબી ભેગા એમ ને? વાંકાનેર રેલવે સ્ટેશન આવી ગયું ને તમા? જા ભાઈ, અમારે વાંકાનેર રેલવે સ્ટેશન આવી ગયું. તો અહીંથી રિક્ષા કરીને સીધા લાલપર ઘરે ભાઈ, બરોબર? વાંકાનેરથી સીધા રિક્ષા કરીને ઘરે. હતા અહીંયા અહીંયા પાછા આપણા દેશમાં. વાંકાનેર રેલવે સ્ટેશન બહાર નીકળીને હાઈવે ઉપર આવીને રિક્ષા ચડી ગઈ આપણને. તો આજે સીધા લાલપર રાધે હોટલ આગળ ઉતરશું, બરોબર ને? સીધા લાલપર હાઈવે આ વાંકાનેર સ્ટેશનનો, અહીંથી સીધું વાંકાનેર સ્ટેશન જવાય. અહીંયાથી બહાર નીકળીને હવે રિક્ષા ચડી ગઈ આપણને, બરોબર ને? બસ અહીંયા સુધી જ આપણો વ્લોગ હતો, બરોબર ને? વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, બરોબર ને? અમારે પટેલની ચેનલને ભાઈ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોતા જાઓ ને લાઈક શેર નથી કરતા હે, કઈ દે સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર ને?